તો Ahmedabad માં નારોલથી વિશાલા બ્રિજ કે જેને શાસ્ત્રી બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે, જેનું હાલમાં સમારકામ ચાલી રહ્યું છે. 11 મહિનાથી કામ ચાલુ છે, પરંતુ હજુ સુધી કામગીરી પતી નથી, જેના કારણે વાહન ચાલકો ભારે હાડમારી ભોગવી રહ્યા છે. ટ્રાફિક પોલીસે જાહેરનામું કરી અને સંતોષ માની લીધો છે. લોકોને બ્રિજની સુવિધા મળી રહેશે કે કેમ તે હાલ મોટો સવાલ છે.
વર્ષ 1970માં બનેલો શાસ્ત્રી બ્રિજ કે જેઓ નારોલથી વિશાલા થઈ સરખેજ તરફ લોકો અહીંથી અવર જવર કરે છે, તેના જોઈન્ટ અને બેરિંગ ખરાબ થઈ ગયા હતા અને તેને લઈને તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. પરંતુ હવે હકીકત કંઈક અલગ છે. બ્રિજના જોઈન્ટ અને તેના બેરિંગ તો હજુ સુધી તેના રિપેરિંગ થઈ શક્યું નથી, પરંતુ હવે વાહન ચાલકોના જોઈન્ટ જે છે તે હલી ગયા છે. બિલકુલ જોઈ શકીએ છીએ કે હાલ જે શાસ્ત્રી બ્રિજ ખાતે અમે પહોંચ્યા છીએ અને અહીંનું જે કામ છે ખૂબ જ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. બે એકલ દોકલ માણસો અહીં કામ કરતા નજરે પડી રહ્યા છે. 4 મહિનામાં આ કામ જે છે બ્રિજનું પૂર્ણ કરવાના દાવા કરવામાં આવ્યા હતા, પરંતુ 11 મહિના કરતાં વધુ સમય થયો, હજી સુધી અહીંયા જે છે કામ જે છે ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. ટ્રાફિક પોલીસે વારંવાર જાહેરનામા બહાર પાડ્યા છે અને એવું કહ્યું છે કે આજે મોટા વાહનો માટે અહીંથી પ્રતિબંધ છે, પરંતુ માત્ર જાહેરનામા બહાર પાડી અને ટ્રાફિક પોલીસે જાણે કે સંતોષ માની લીધો છે, કારણ કે જાહેરનામા બહાર પાડ્યા છે પરંતુ અહીં કોઈ પોલીસ નથી, માત્ર ને માત્ર ટ્રાફિકનો સામનો સ્થાનિક વાહન ચાલકો કરી રહ્યા છે. મારી સાથે સ્થાનિક લોકો પણ છે, તેમની સાથે ચર્ચા કરીશું, કારણ કે ખૂબ ગંભીર મુદ્દો છે અને આ મુદ્દાનું સોલ્યુશન હાલમાં આવે તેવું તો સહેજ પણ જણાઈ રહ્યું નથી, કારણ કે ગ્રાઉન્ડ ઝીરો પર અમે છીએ અને ગ્રાઉન્ડ ઝીરોની પરિસ્થિતિ આ તમામ હકીકતો કહી જાય છે. એજાજભાઈ છે. એજાજભાઈ, તમારે કોર્ટ સુધી જવું પડ્યું અને આજે આખી સમસ્યા છે, ખૂબ મોટો માથાનો દુખાવો, શું કહેશો?
વસ્તુ એવી છે કે જ્યારે અમને એવી ખબર પડી સામાજિક કાર્યકર્તા તરીકે કે વિસ્તારની અંદર અમારે અહીંયા નજીકથી નારોલ ઉપર બ્રિજ એક પસાર થાય છે, શાસ્ત્રી બ્રિજ, ને ત્યાં અમુક જગ્યાએ તૂટેલું છે ને એવા વિડીયો વાયરલ થયા અને એવા ફોટો વાયરલ થયા. એ બાબતે અમે અમારી એક સંસ્થા છે ઇન્સાફ ગુજરાત, અમે 7/6/2023ના દિવસે અમે એક પત્ર લખ્યો હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને, અને પત્ર લખીને અમે માંગ કરી કે ભાઈ તત્કાલ આ બ્રિજનું જે વસ્તુ છે એને તકલીફ છે એ જોવામાં આવે અને એનું રિપેરિંગ કામ, સમારકામ કરવામાં આવે અને એ બાબતે આનું બ્રિજનું જે અવર જવર છે બંધ કરવામાં આવે. અને સૌથી મોટી વસ્તુ એ છે કે મોટા વાહનો આપ જોઈ રહ્યા છો, બી હાલમાં બી મોટી લશ્કરી અહીંથી પસાર થઈ રહી છે અને આ રોડ ઉપર જે ટ્રાફિક શાખા ફક્ત ખાલી એક જાહેરનામું કરે અને પછી ટ્રાફિક નિયમન અહીંયા ના થતું હોય તો ટ્રાફિક ક્યાંથી છટકીને જવાની વાત છે અને આ મોટો અકસ્માત અહીંયા કોઈ થશે એની જિમ્મેદારી કોણ લેશે, એક મોટો સવાલ છે. અને 11 મહિના એટલે એક વર્ષ પૂર્ણ થવા આવ્યો, અભી હાલ એમની જોડે વાત અમે કરી રહ્યા છીએ અને વાત જ્યારે કરીએ છીએ ત્યારે હજી બી એમની વાત એવી છે કે ઓછામાં ઓછા હજી 4-6 મહિના લાગે એવી વાત થઈ રહી છે. એટલે 1.5 વર્ષ સુધી ખાલી બ્રિજનું સમારકામની વાત થતી હોય, 1.5 વર્ષ 2 વર્ષમાં તો આખા મોટે મોટા બ્રિજ તૈયાર થઈ જતા હોય અને આ પ્રકારની ગંભીર બેદરકારી છે.
ખૂબ ખૂબ ગંભીર બેદરકારી.
અને આ બાબતે હવે એવું થઈ ગયું છે કે આ બ્રિજનું તો રિપેરિંગ કામ ચાલુ છે અને આના અંજર પંજર રિપેરિંગ કરવાની વાત થઈ રહી છે, પણ લોકોના કમરના અંજર પંજર છૂટા થઈ ગયા છે, લોકો ખૂબ પરેશાન છે અને હવે સામેવાળો બ્રિજ પણ તૂટવા જેવી પરિસ્થિતિમાં આવી ગયો છે. આપ જોઈ શકો છો, આપના માધ્યમ દ્વારા અમે બતાવવા માંગીએ છીએ કે તેના જે જોઈન્ટ્સ છે, જોઈન્ટ્સ ઉપર હવે જે ગેપ છે, ગેપ ઓછી થઈ ગઈ છે. અહીંયા સ્પ્રિંગો મને લાગે છે ત્યાં બી સ્પ્રિંગોનું રિપેરિંગ કામ, એટલે આ રિપેરિંગ કામ પૂરું થાય પછી નવું પેલું રિપેરિંગ કામ, એટલે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે અને 100% ભ્રષ્ટાચાર જ છે.
કામ ચાલતું રહે, ભ્રષ્ટાચાર ચાલતું. શું લાગે છે આપને, કેટલી હેરાનગતિ આના કારણે?
11 મહિના થઈ ગયા, 4 મહિનાની જાહેરાત હતી, 5.5 કરોડ રૂપિયાની જાહેરાત હતી. એમાં તમે આજુબાજુની આ બ્રિજની રેલિંગો જોઈ શકો છો, એ જ જૂના સળિયા તોડીને આગળ એના ઉપર જ રિપેરિંગ કામ કરી અને મોટું ભ્રષ્ટાચાર આ અહીંના જે હાઈવે ઓથોરિટીના અધિકારીઓ છે, જે કોન્ટ્રાક્ટરો છે એ કરવાના છે એવું લાગી રહ્યું છે. અને આની સંપૂર્ણ જવાબદારી, જાનહાનિ થાય પબ્લિકની, હજારોની તાદાદમાં અહીંથી મોટા વાહનોથી લગાવીને નાના વાહનોની અવરજવર થતી હોય છે અને એમને જે મોટી જાનહાનિનો સામનો કરવો પડે તો એની સંપૂર્ણ જવાબદારી highway authority, Ahmedabad municipal corporation, traffic શાખા એ બધાની રહેશે. કારણ કે જૂના સળિયાઓ અને જૂના બધા મટીરિયલ વાપરી ફરીથી આ બ્રિજનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. એટલે સાફ આના ઉપરથી જાહેર થાય છે કે આ ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર છે.
કેટલું આ જે પરિસ્થિતિ છે તમે કઈ રીતે જુઓ છો? કારણ કે આટલી ગોકળ ગતિએ કામ 4 મહિના 12 મહિના પણ હજી કોઈ ઠેકાણા નથી.
આમાં હું તો એક જ વાત કહીશ કે આ લોકો કામ ખોલી દીધું, કીધું કે 4 મહિનાની અંદર કામ થઈ જશે, પણ આજે તમે જોઈ રહ્યા છો કે 9 મહિના ઉપર થવા આવ્યા ને હજી કામ જરાય થયું નથી, બરાબર? અને રોજનું આજે 4 કલાક ટ્રાફિકમાં અટકવું પડે છે લોકોને, ને એક્સિડન્ટ પણ થાય છે, લોકો ગાડી લઈને પડે છે અને કમરો તૂટી જાય છે. અને આમાં પોલીસની પણ બેદરકારી છે. પોલીસને પણ અહીંયા રોડ ઉપર જરાય ટ્રાફિક વ્યવસ્થા માટે કોઈ નથી. અત્યારે તમે જોયું કે અત્યારે મોટા વ્હીકલ નીકળે છે, બરાબર? હેવી વ્હીકલને બેન્ડ કર્યા છે તો પણ હેવી વ્હીકલ જાય છે.
આ બ્રિજનું સમારકામ ક્યારે પૂર્ણ થશે તે તો હાલ યક્ષ પ્રશ્ન છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે Sanjay Joshi, Gujarat first, Shastri bridge, Ahmedabad.